હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રાજસ્થાની મેથી કઢી અને આ કઢી તમે રાઈસ સાથે, રોટલા સાથે કે પરોઠા સાથે પણ તમે સર્વ કરી શકો છો. તો ચલો બનાવીએ. અહીંયા મેં એક બાઉલ જેટલી મેથી લીધી છે. મેથીની ક્વોન્ટિટી તમે તમારા હિસાબે લઈ શકો છો. 2 ટીસ્પૂન જેટલો ચણાનો લોટ છે, 1 ટીસ્પૂન જેટલી આદુ લસણ મરચાંની પેસ્ટ છે, લીમડી અને સૂકા મરચાં લીધા છે, 1 ટીસ્પૂન જીરું, હાફ ટીસ્પૂન મેથી લીધી છે. લસણને ઝીણું ઝીણું કટ કરીને ડુંગળીની પાતળી સ્લાઈસ કરી લીધી છે. તો એક બાઉલમાં મેં 1 લીટર જેટલી છાશ લીધી છે. છાશની જગ્યાએ તમે દહીં પણ લઈ શકો છો. અહીંયા તમે દહીં કે છાશ લો, એ ખટાશવાળા હશે તો કઢીનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવશે. અહીંયા છાશમાં 2 ટેબલ સ્પૂન જેટલું બેસન ઉમેરી દઈશું અને એને સારું એવું મિક્સ કરી લઈશું. બેસનને સારી રીતે ફેટી લેવાનું છે, જેથી તેમાં ગળીઓ ના રહી જાય. અહીંયા તમે જોઈ શકો છો કે મિશ્રણ સારું એવું બેસન સાથે મિક્સ થઈ ગયું છે. હવે એક પેન લઈશું. પેનને ગરમ થવા મૂકી દીધું છે. હવે તેમાં 2 ચમચી જેટલું ઘી લઈશું. ઘીની જગ્યાએ તમે સરસવનું તેલ પણ વાપરી શકો છો. તમે જોઈ શકો છો ઘી ગરમ થઈ ગયું છે. હવે તેમાં 1 કપ મેથી ઉમેરીશું. મેથીની ક્વોન્ટિટી તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી શકો છો. મેથીની કડવાશ દૂર કરવા માટે મેથીને આપણે સારી રીતે એવી શેકી લેવાની છે. સ્લો ફ્લેમ પર મેથીને આપણે 2 મિનિટ સુધી સારી રીતે એવી શેકી લઈશું. તમે અહીંયા જોઈ શકો છો મેથી સારી એવી શેકાઈ ગઈ છે. હવે છાશ અને બેસનનું મિશ્રણ આમાં ઉમેરી દઈશું અને તેને 4-5 મિનિટ સુધી સારી રીતે ઉકળવા દઈશું, જેથી બેસનની કચાશ દૂર થઈ જાય અને મેથી અને છાશ સારી રીતે એવા મિક્સ થઈ જાય. આ મિશ્રણને આપણે ટોટલ 10થી 12 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. જેટલું ઉકળવા દઈશું એટલું એનો સારો એવો ટેસ્ટ આવશે. તમે જોઈ શકો છો કઢી સારી રીતે એવી ઉકળી ગઈ છે. હવે તેમાં હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું, હાફ ટીસ્પૂન જેટલું મરચું ઉમેરીશું અને બંનેને સારી રીતે એવું મિક્સ કરી લઈશું. કઢીને ઢાંકીને આપણે 4થી 5 મિનિટ જેવું ઉકળવા દઈશું. જેટલું ઉકળવા દઈશું એટલો તેનો કલર અને તેનો સ્વાદ સારો એવો આવી જશે. તમે જોઈ શકો છો અહીંયા કઢીનો કલર બદલાઈ ગયો છે. હવે તેમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું.
કઢી ઉકળ્યા પછી જો તમને એવું લાગે કે કઢી થોડી જાડી થઈ ગઈ છે, તો એની અંદર તમે 1 કપ જેટલું પાણી ઉમેરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે કઢી ઉકળીને તૈયાર થઈ ગઈ છે. હવે કઢીનો વઘાર કરી લઈશું. તેના માટે એક પેન ગરમ કરવા મૂકીશું. તેમાં 4થી 5 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તે તેલ ગરમ થાય એટલે તેમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. રાઈ શેકાઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું અને અહીંયા મેં મેથી ઉમેરી છે. મેથી તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને બધું સારી રીતે એવું શેકી લઈશું. પછી તેમાં મીઠા લીમડાના પાન અને સૂકું મરચું ઉમેરીશું અને બધું સારી રીતે એવું શેકી લઈશું. અહીંયા મેં લસણ ઝીણા ઝીણા કટ કરી લીધા છે. લસણનો કલર ડાર્ક બદામી થાય ત્યાં સુધી શેકી લઈશું, જેથી કઢીનો સ્વાદ સારો એવો આવી જશે અને લસણ તમને ખાવામાં આવશે તો પણ સારો એવો ટેસ્ટ આવશે. હવે તેમાં હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને તમે જોઈ શકો છો, બધું સારી રીતે એવું શેકાઈ ગયું છે. જે ડુંગળીને આપણે સ્લાઈસ કરી હતી તે આમાં ઉમેરીશું અને તેને પણ બદામી કલર થાય ત્યાં સુધી સારી રીતે એવી શેકી લઈશું. તમે અહીંયા જોઈ શકો છો, ડુંગળી સારી રીતે એવી શેકાઈ ગઈ છે. હવે તેમાં આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને હાફ ટીસ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર અને અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. બધો મસાલો સારી રીતે એવો મિક્સ થઈ ગયો છે. હવે એમાં હાફ ટીસ્પૂન જેટલું પાણી ઉમેરીશું ને બધો જ વઘાર આપણે કઢીમાં ઉમેરી દઈશું અને ફરી એકવાર કઢીને 2-3 મિનિટ સુધી ઉકાળી લઈશું, જેથી જે બધા મસાલા આપણે ઉમેર્યા હતા તે કઢીમાં સારો એવો મિક્સ થઈને એનો સ્વાદ આવી જાય. અને અહીંયા મેં ઢક્કન બંધ કરી લીધું છે. તમે જોઈ શકો છો, કઢી સારી રીતે એવી ઉકળીને તૈયાર છે. તો તૈયાર છે આપણી રાજસ્થાની મેથી કઢી. આ કઢીને આપણે રાઈસ, રોટલા, રોટલી કે પરોઠા સાથે ખાઈ શકીએ છીએ. તમે આ રાજસ્થાની મેથી કઢીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you for watching.